ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. સરસ મજાના રાત્રિના સમયે આપણા બારીના બગીચામાં સરસ મજાના ફૂલ છોડ ખીલી ગયા છે મિત્રો. ચાલો મિત્રો, તો હવે આજે સરસ મજાના ફૂલ છોડ મેં તમને બતાવ્યા. તો ચાલો હવે આપણે ઉનાળાનો સમય ચાલી રહ્યો છે, સરસ મજાના બજારમાં તરબૂચ આવી રહ્યા છે. તો ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના તરબૂચનું કટિંગ કરીને ખાઈએ મિત્રો, કારણ કે ઉનાળાની અંદર તરબૂચ ખાવાથી આપણા શરીરને ઠંડક મળતી હોય છે મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનું તરબૂચ તાજું એવું આપણે લાવ્યા છીએ મિત્રો. ઉનાળાનો સમય છે, કારણ કે તરબૂચ ખાવાથી આપણને ગરમી સામે ઠંડી મેળવી શકાય છે મિત્રો. તો ચાલો તરબૂચ ખાઈએ. તમે પણ તરબૂચ ખાવા માટે ચાલો મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું તાજું તરબૂચ આવી ગયું છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું લાલ ચટાકેદાર અને ઠંડુ ઠંડુ સરસ મજાનું ગળ્યું એવું આજે આપણે તરબૂચ ખાઈશું મિત્રો. તમે પણ આવું મીઠું મીઠું તરબૂચ ખાવા માટે પધારો મિત્રો, કારણ કે હાલ ઉનાળો ચાલી રહ્યો છે. ઉનાળાની સિઝનમાં આવા સરસ મજાના તરબૂચ પણ બજારમાં ખૂબ જ મળી રહ્યા છે મિત્રો. તો ચાલો આજે આપણે સરસ મજાનું તરબા તરબૂચનું કટિંગ કરીને તરબૂચ ખાઈએ મિત્રો, કારણ કે શરીરની અંદર તરબૂચ ખાવાથી સરસ એવી ઠંડી આપણને પ્રાપ્ત થતી હોય છે મિત્રો. તેમજ આપણે તરબૂચનું જ્યુસ પણ બનાવશું મિત્રો. તમે પણ જો કોઈ વાર આવું તરબૂચનું જ્યુસ ખાધું હોય તો મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો.
કારણ કે તરબૂચનું જ્યુસ પીવાની ખૂબ જ મજા આવતી હોય છે. સરસ મજાનું તરબૂચ આપણે જમી લઈએ મિત્રો, ખાઈ લઈએ, કારણ કે તરબૂચ ખાવાની ખૂબ જ ઉનાળામાં મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો તેની સાથે સાથે એક ગ્લાસ જ્યુસ પણ તરબૂચનું પી લઈએ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનું તરબૂચનું કટિંગ પણ થઈ ગયું છે, સાથે સાથે જ્યુસ પણ આપણે તૈયાર કરી લીધું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું તરબૂચનું જ્યુસ પણ તૈયાર છે મિત્રો. કારણ કે ઉનાળાની અંદર તરબૂચ અને તરબૂચનું જ્યુસ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો આપણે જ્યુસ પી લઈએ, તેમજ તરબૂચનું તરબૂચ પણ ખાઈ લઈએ, કારણ કે જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવું સરસ મજાનું ઠંડુ ઠંડુ આપણું તરબૂચ તૈયાર છે મિત્રો. તો ચાલો આપણે ખાઈ લઈએ, તેમજ જ્યુસ પણ પી લઈએ. તમે પણ મિત્રો આવું સરસ મજાનું તરબૂચનું જ્યુસ બનાવજો મિત્રો.